BHAVNAGAR જિલ્લા જેલમાં મુસ્લિમ કેદી ભાઈઓએ ઈદની નમાઝ અદા કરી. BHAVNAGAR જિલ્લા જેલમાં તમામ મુસ્લિમ કેદી ભાઈઓએ સામૂહિક રીતે જમાત સાથે ઈદ ઉલ ફિત્ર રમજાન ઈદની નમાઝ અદા કરી હતી અને કેદી ભાઈઓએ રમજાન ઈદનું મહત્વ સમજાવી ઈદની નમાઝ પઢાવી હતી. નમાઝ બાદ સામૂહિક રીતે સલામી સલામ અને સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. કેદી ભાઈઓએ એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી. આ પ્રસંગે જેલ અધિક્ષક એલ.એમ. રાઠોડ સાહેબ સહિત જિલ્લા જેલ સ્ટાફે સરાહનીય કામગીરી બજાવી હતી.
له كفوا أحد. الله أكبر، الله أكبر، الله لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. الله أكبر، الله أكبر، الله.